નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે મલ્ચિંગ ડ્રીપ ઇરિગેશનમાં મલ્ચિંગની જે ખેતી જે છે આપણી, એમાં અમુક જુગાડુ આઈડિયા જે આપણે ભાડે એના મલ્ચિંગના ટ્રેક્ટરો જે હોય એના મશીનો એ અમુક સમયે આપણા ગામની અંદર ન હોય તો આપણે એને વેઇટિંગ કરવું પડતું હોય ને એના ભાડા પણ ઘણા દેવા પડતા હોય ને આપણા ટાઈમે ન થતું હોય, તો એને માટે આપણે એક વસ્તુ એક તૈયાર કરી છે જે એક આપણે મિની ટ્રેક્ટરમાં આપણે રાપનો પાટલો હોય, આ રાપનો પાટલો છે આપણો, રાપનો પાટલો હોય એની અંદર બેડ બનાવવા માટે આપણે ખેતર તૈયાર કરી લીધું કમ્પ્લીટ, ખેડ કરીને એકદમ મા ઢાંકીને એકદમ રોટાવેટર મારી જે કરવાનું હતું એ કરી અને ખેતર તૈયાર કરી લીધું ડ્રીપ ઇરિગેશન માટે. પછી એના બેડ બનાવવાના હોય. હવે બેડ બનાવવા માટે આપણે એક વસ્તુ બનાવી છે કે તમે જોઈ શકો છો, આપણા રાપના પાટલાની અંદર રાપના દાઢા અને એ બધું કાઢી નાખવાનું. આ પતરું આપણે બનાવ્યું છે, બે પતરા છે, ટોટલ ત્રણ વસ્તુ બનાવેલી છે. એના અહીંયા સપોર્ટ છે, અહીંયાથી આ રીતના સપોર્ટ મારેલા છે, એ પણ ખુલી અને એડજસ્ટ થઈ શકે આગળ પાછળ. આ બધા નટબોલ સિસ્ટમ છે આખે આખે પતરાની. હવે આની એક સાઈઝ તમને કહું, આપણે જે બનાવી અને સક્સેસ થયું છે એ સાઈઝ તમને કહું ને તો 27 ઇંચ, 27 ઇંચ આની આ સાઈઝ છે, લંબાઈ જેને કહી શકો. યાદ રાખજો, લંબાઈ 27 ઇંચ અને આની હાઈટ છે એ 16થી 16.5 ઇંચ હાઈટ છે. પતરામાં એંગલ મારેલા છે એ યાદ રાખવાનું, ખાલી પતરું નહીં હાલે, એંગલ મારેલા છે. અહીંયા હોલ થોડાક લાંબા કરી નાખવાનો, આ એડજસ્ટ થઈ શકે, આગળ પાછળ થઈ શકે એ રીતે બધું. ઓલું પતરું પણ સેમ છે, આ છે એનું સેમ પતરું. અહીંયા આ ગેપ તમારે જેટલો બેડનો વધઘટ કરવો હોય એટલો થઈ શકે. અત્યારે આ જે પતરું છે એની લંબાઈ છે 37 ઇંચ, 37 ઇંચ લંબાઈ છે. અંદરનો ગાળો તમારે જેટલો રાખવો એટલો રહી શકે. આ પતરું જે છે એ અંદર પણ આવી શકે, બે બારે પણ જઈ શકે. બેડની પહોળાઈ જેટલી રાખવી હોય એટલી રહી શકે. આ બેડની પહોળાઈ અત્યારે આપણે આ તમે જોવું ને તો આ બેડની પહોળાઈ 30 ઇંચ, આ પહોળાઈ છે અત્યારે બેડની, એટલે થોડુંક બારે જાય એટલે થોડુંક એકાદા ઇંચનો ડિફરન્ટ રહે. પછી આ પતરું જે છે એ બેડના જે ધૂળ જે બેડ બનતો હોય, પારો થતો હોય, એને લેવલ કરવા માટે આ પતરું છે. આ પતરાને આને કંઈ સપોર્ટની જરૂર નથી. આ પતરું બનાવવાનું કારણ એ છે કે આ જે બેડ હોય એ એકદમ લેવલ થતો જાય. એ આગલા વિડીયોમાં હજી તમે આગળ જોશો કઈ રીતે છે એ. આ પતરું જે છે એ 6.5 ઇંચ પહોળું છે, 6.5થી 7 ઇંચ હોય એટલે ચાલે, એમાં કંઈ વાંધો નહીં, અડધો ઇંચ અપડાઉન ચાલે. આ વસ્તુ બનાવવાના ફાયદા એટલા છે કે તમારે ખર્ચો ઓછો થાય, કારણ કે બેડ બનાવવો એ જ મોટી મોટી પ્રોબ્લેમ હોય ખેડૂતોને. ખેડૂતોને પ્રોબ્લેમ શું હોય કે બેડ કઈ રીતે બનાવવો, બેડ બનાવવાની મોટી પ્રોબ્લેમ હોય, એટલે ભાડેથી એના મશીનો કેવા પડતા હોય, પછી ટાઈમથી થતું ન હોય, પોતાને બેડ જેવડો બનાવવો હોય એવડો થતો ન હોય, કારણ કે ઓલાની અંદર એ થોડું ઘણું એડજસ્ટ થોડા હાટું થઈને વીઘા એક હાટું થઈને કરે નહીં. તો આ થોડુંક કોસ્ટ પણ આનાથી ઓછો થઈ જાય તમારા જે પણ ખેતીનો, અને તમારા ટાઈમથી થઈ જાય. એટલે આ વસ્તુ ખેડૂતો માટે એકદમ કરવા જેવી વસ્તુ છે. ડ્રીપ ઇરિગેશનમાં બેડ પદ્ધતિમાં આ વસ્તુ બહુ કામની વસ્તુ છે અને સસ્તી છે, આનો કોઈ એવડો કોસ્ટ છે નહીં.